હાય હેલો ગાઈઝ મિત્રો, તમારું સ્વાગત છે યુટ્યુબ પર. અને મિત્રો, આપણી ચેનલનું નામ છે ગુજરાતી શૂટર. તો મિત્રો, આજે હું તમારા માટે એક નવી એપ્લિકેશન લઈને આવ્યો છું, જેનો આ મિત્રો લોગો છે. અને જે નવા મિત્રો આવ્યા હોય તે સબસ્ક્રાઈબ કરી લે અને બેલ આઇકન પર ક્લિક કરી લે, તો મારી આવનારી તમને વિડીયો મળે. અને મિત્રો, આ વિડીયો તમે આખી જોજો, એટલે હું તમને બતાવી દઉં કે આ એપ્લિકેશનથી તમે કઈ રીતના પૈસા કમાઈ શકો છો. તો મિત્રો, આ એપ્લિકેશનનો લોગો છે અને એની લિંક નીચે આપી છે. લિંક પર તમે મિત્રો ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ આવશે. મિત્રો, આ રીતનું ઇન્ટરફેસ આવશે. લિંક પર ક્લિક કરશો એટલે મેં સ્ક્રીનશોટ પાડી લીધા છે તમને બતાવવા માટે. તમારે અહીંયા ડાઉનલોડ એપ પર ક્લિક કરવાનું, ત્યારબાદ આ રીતના ડાઉનલોડ કરી દેવાનું. અહીંયાથી ડાઉનલોડ કરી દો એટલે તેને ઇન્સ્ટોલ કરી દેવાની. ઇન્સ્ટોલ કરી બધું એલાવ આપી દેવાનું. એલાવ આપ્યા બાદ આવું ઇન્ટરફેસ આવશે, ગુડ સ્લોટ્સ. ગુડ સ્લોટ્સ આવશે. ત્યારબાદ તમારે અહીંયા આ રીતનું ઇન્ટરફેસ આવશે, પછી આ રીતનું ઇન્ટરફેસ આવશે. ત્યારબાદ તમારે અહીંયા શું કરવાનું એ તમને બતાવી દઉં. અહીંયા પહેલાં તમારે મોબાઈલ નંબર નાખી દેવાનો, ત્યારબાદ તમારે અહીંયા પાસવર્ડ નાખી દેવાનો જે તમારે નાખવો હોય એ, અને જે ઉપર તમે પાસવર્ડ નાખ્યો એ જ અહીંયા પાસવર્ડ નાખવાનો. ત્યારબાદ તમારે અહીંયા સેન્ડ ઉપર ક્લિક કરવાનું. સેન્ડ પર ક્લિક કરશો એટલે મેસેજ આવશે, આ નંબર પર મેસેજ આવશે. એ મેસેજ આવે એ મેસેજમાં અહીંયા ઓટીપી એ નાખી દેવાનો. તમારે ઓટીપી નાખ્યા બાદ તમને 100થી 108 સુધીનું બોનસ મળી શકે છે. કન્ફર્મ આપી દેવાનું. ઓટીપી નાખ્યા બાદ અહીંયા કન્ફર્મ પર ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ત્યાં ક્લિક કર્યા બાદ આ ડેઇલી ગિફ્ટ આવે, ડેઇલી ગિફ્ટ પરના ગો નાવ પર ક્લિક કરવાનું. ગો નાવ પર ક્લિક કરશો એટલે આવું ઇન્ટરફેસ આવશે. આવું ઇન્ટરફેસ આવે એટલે તમારે અહીંયાથી ડેઇલી ગિફ્ટ અહીંયા ક્લિક કરીને લઈ લેવાની. મિત્રો, આવું ઇન્ટરફેસ આવી જાય એટલે આવી અલગ અલગ જાતની ગેમો તમે રમી શકો છો. તમે રેફર કરીને પણ રમી શકો છો. રેફર કરવા માટે તમારે અહીંયા ક્લિક કરવું પડશે. મિત્રો, અહીંયા ક્લિક કરશો તમે રેફર કરવા માટે આ રીતના, એટલે અહીંયાથી તમે રેફર કરી શકો છો મિત્રોને, તમારા ફ્રેન્ડને રેફર કરી શકો છો.
અને ઇન્વાઇટ કરી શકો છો. આ તમારી લિંક છે અહીંયા. આ શેર તમે ઉપર ક્લિક કરશો એટલે વોટ્સઅપ કે વોટ્સઅપ પર જતા રહેશો. તો મિત્રો, અહીંયા શેર પર ક્લિક કરશો એટલે આ રીતના ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટા, એસએમએસથી તમે તમારા મિત્રને શેર કરી શકો છો. તો હું તમને બતાવી દઉં, અહીંયા વોટ્સઅપ પર મેં ક્લિક કર્યું. આ રીતના વોટ્સઅપ પર ક્લિક કરવાનું અને તમારા જે ફ્રેન્ડ હોય એ ફ્રેન્ડ પર ગમે તે પર ક્લિક કરવાનું. આ રીતના તમારા ફ્રેન્ડ પર ક્લિક કરવાનું તમારે, અને આ રીતના અહીંયા જે રીતના તમે ફોટો નાખો છો એ રીતના લિંક નાખી દેવાની મિત્રો. ત્યારબાદ મિત્રો, તમે જે રેફર કરશો એ રેફર અહીંયા બતાવશે તમને, અહીંયા રેફર બતાવશે, અહીંયા રેફર રૂલ્સ બતાવશે. ત્યારબાદ તમે તો મિત્રો, તમે આવું ઇન્ટરફેસ આવે, અલગ અલગ જાતની ગેમો છે. ગેમો રમીને તમે રોજના 1200થી 1300 રૂપિયા કમાઈ શકો છો મિત્રો. અને ઘરે બેઠા તમે કોઈ પણ રૂપિયો નાખ્યા વગર કમાઈ શકો છો રેફર કરીને. અને મિત્રો, અહીંયા તમે ક્લિક કરશો એટલે અહીંયા મેલ બોક્સમાં અલગ અલગ આવશે. તો મિત્રો, ત્યારબાદ તમારે અહીંયા ક્લિક કરવાનું. અહીંયા ક્લિક કરશો એટલે તમારે બેંક એકાઉન્ટ નાખવાનું આવશે. તો હું તમને બતાવી દઉં, અહીંયા ક્લિક કરશો એટલે આ રીતનું આવશે. આ રીતના એ પેમેન્ટ મેનેજમેન્ટ લખેલું છે, મેનેજ, ત્યાં આગળ ક્લિક કરવાનું. ત્યાં આગળ ક્લિક કરશો એટલે વેરીફાઈ નાવ બેંક એકાઉન્ટ આવશે, તેની પર ક્લિક કરવાનું. એની પર ક્લિક કરશો એટલે તમારે શું કરવાનું મિત્રો, અહીંયા એકાઉન્ટ નંબર નાખવાનો, પછી અહીંયા પછી વખત એ જે એકાઉન્ટ નંબર નાખવાનો, ત્યારબાદ તેનો આઈએફએસસી કોડ નાખવાનો અને પછી એકાઉન્ટ હોલ્ડર નેમ એટલે તમારું બેંકમાં જે નામ હોય એ નાખી દેવાનું અને અહીંયા કન્ફર્મ પર ક્લિક આપી દેવાનું એટલે તમારું એકાઉન્ટ સેવ થઈ જશે. અને 100% પ્રૂફ એપ્લિકેશન છે, 100% વિડ્રો આપે છે. તો મિત્રો, બહુ સરસ એપ્લિકેશન છે. તો મિત્રો, બહુ સરસ એપ્લિકેશન છે, તમે લિંક નીચે આપેલી છે, તમે તેને ડાઉનલોડ કરી દો મિત્રો. અને ફરી આવનારી વીડિયો તમને મળી રહે એ માટે સબસ્ક્રાઈબ કરી દેજો જે નવા મિત્રો હોય તે, અને બેલ આઇકન પર ક્લિક કરી દે. અને મિત્રો, અહીંયા જે તમે ક્લિક કરશો અહીંયા વોલેટ પર ક્લિક કરો એટલે આ વિડ્રોમાં જે બેલેન્સ આવી જાય 100 રૂપિયા, અહીંયા વિડ્રોમાં આવી જાય 110 રૂપિયા, તો તમે અહીંથી તરત જ 100 રૂપિયા વિડ્રો કરી શકો છો મિત્રો. તો ચલો, આવનાર વિડીયોમાં મળીએ. જય માતાજી.